નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11 મનોવિજ્ઞાન વિષયની અંદર ભાષા અને પ્રત્યાયન એને આપણે ચર્ચા કરતા હતા કે ભાષા ના હોત તો શું થાત, એની આપણે આગળ જોઈ ગયા કે ભાષાના કયા કયા પાસાઓ એની પણ ચર્ચા કરી. આપણે ભાષાના લક્ષણો એની પણ ચર્ચા કરી કે ભાષા એક પ્રતીક સ્વરૂપમાં છે, ભાષા એક શું કયા સ્વરૂપમાં હોય છે પ્રતીક એક ચિહ્ન સ્વરૂપમાં જોવા મળતું હોય છે. એક ભાષાના કેટલાક નિયમો હોય છે, નિયમો પ્રમાણે જ આપણે શબ્દ ગોઠવીએ તો જ એક યોગ્ય વાક્ય બનતું હોય છે. પછી ભાષાનો ઉપયોગ આપણે શામાં કરીએ છીએ કે પ્રત્યાયન, અભિવ્યક્તિ, પ્રત્યાયન માટે ભાષા આપણે શા માટે ઉપયોગ? અભિવ્યક્તિ માટે. એ અભિવ્યક્તિ કેટલા પ્રકારની હોય છે કે તો કે ત્રણ પ્રકારની હોય છે. ખ્યાલ ને? અભિવ્યક્તિ કેટલા પ્રકારની? ત્રણ પ્રકારની જોઈએ. ક્યાં ગઈ કે લેખિત હોઈ શકે છે, મૌખિક પણ હોઈ શકે છે. મૌખિક એટલે બોલીને પણ આપણે અભિવ્યક્તિ કરી શકીએ. બીજું જે છે આપણે સાંકેતિક અભિવ્યક્તિ. સાંકેતિક એટલે આપણે જુદા જુદા જે હાથના હાવભાવ હોય જે કહીએ એના દ્વારા પણ આપણે પ્રત્યાયન કરીએ. પાસાઓની આપણે વાત કરીએ કે ધ્વનિ શાસ્ત્રીય પાસું હોય, પછી છે શબ્દાર્થ શાસ્ત્રીય પાસું, અર્થપૂર્ણ એકમ પાસું જોયું આપણે, પછી છે સામાજિક પાસું પણ આપણે ચર્ચા કરી. કેમ કે ધ્વનિશાસ્ત્રીયની અંદર આપણે જોઈએ કે જે તે ધ્વનિ શબ્દ જે વર્ડ છે એનો કોઈ ચોક્કસ ધ્વનિના કારણે આપણે એનો અલગ પાડી શકતા હોય. એની અંદર આપણે વાત કરી કે અંગ્રેજીમાં કેટલા ધ્વનિ છે, ગુજરાતી ભાષાની અંદર કેટલા ધ્વનિ રહેલા. તો અંગ્રેજી ભાષાની અંદર આપણે વાત કરી કે 36થી 40 ધ્વનિ જોવા મળે છે. અંગ્રેજી ભાષાની અંદર કેટલા ધ્વનિ જોવા મળે? 36થી 40 પ્રકારના ધ્વનિ જે ઉચ્ચારણની ક્રિયા જે થાય ને એને ધ્વનિ કહેવાની. શબ્દ બોલીએ એ વસ્તુની ધ્વનિ કહેવામાં આવે. જેમ ગુજરાતી ભાષાની અંદર આપણે વાત કરીએ તો એની અંદર આપણે જોયું કે 34 શું કહેવામાં છે? વ્યંજન. 34 કે છે વ્યંજન, 12 શું છે? સ્વર. 12 પ્રકારના સ્વર છે. યાદ રાખજો ભાઈ, ઘણા બધાને ખબર નથી હોતી કે સ્વર કયા કયા છે ગુજરાતી ભાષાની અંદર. સ્વર કયા? તો આપણે જ્યારે કક્કો લખતા હતા ને ક ખ ગ ઘ, એ જે કક્કાની અંદર જે લાસ્ટ જે પાછળનો ભાગ જે છે અ આ ઈ ઈ, એ બધા આપણે સ્વર છે. એ 12 સ્વર આવે અને 34 પ્રકારના વ્યંજન. વ્યંજન કોને કહેવાય તો તમને ખ્યાલ છે. વ્યંજન એટલે કે જે બે શબ્દો જોડાયેલા હોય એને વ્યંજન, કે જે શબ્દ બોલો એના પાસે બીજો શબ્દ જોડાયેલો હોય એને વ્યંજન કહેવાય. જ્યારે સ્વરનું ઉચ્ચાર જે શબ્દ બોલો એની પાસે કોઈ બીજો શબ્દનું જોડાણ હોતું નથી અને સ્વર કહેવામાં આવે છે. અર્થપૂર્ણ શબ્દની અંદર આપણે વાત કરી હતી કે અર્થપૂર્ણ શબ્દ કોને કહેવાય? ક્યાં અર્થપૂર્ણ એટલે જે તે શબ્દનો કોઈ ચોક્કસ અર્થ રહેલો હોય, અર્થ બનતો હોય એના આપણે અર્થપૂર્ણ શબ્દ કહેવામાં આવે. જેમ કે આપણે વાત કરી હતી કે બ તો અહીંયા શું છે? બતક. બતક એક શું છે? એક પક્ષીનું નામ છે, એનો ચોક્કસ અર્થ થાય છે. પછી એમ કે આજે કહેવાય કતબ, કતબ, કતબનો કોઈ મિનિંગ, કોઈ અર્થ થતો નથી. જે આ શબ્દને આપણે અર્થહીન શબ્દ કહીએ છીએ. આ શબ્દ જે છે કહેવાય અને અર્થયુક્ત શબ્દ કહેવામાં આવે છે. જે શબ્દનો અર્થ રહેલો છે, જે શબ્દનો શું અર્થ રહેલો છે એને આપણે અર્થપૂર્ણ શબ્દ એકમ કાશું કહેવામાં છે. એની અંદર આપણે મોર્ફિંગ જોયું. મોર્ફિનનો મિનિંગ એવું છે કે નાનામાં નાના એકમને આપણે મોર્ફિમ કહેવામાં આવે છે. હા, નાનામાં નાના જે જોડાયેલા એકમને આપણે મોર્ફિંગ કહેવામાં આવે છે. જેમ આપણે વાત કરી હતી કે મોર્ફિંગને નાનો નાનો, આ જે છે યુવાન, યુવાન એટલે એક શબ્દ છે, પણ એમાં એક બીજો જોડી દઈએ યુવાનો, કાનો અને માત્રા જોડવાથી એ શબ્દનો આખો અર્થ બદલાઈ જતો હોય છે. હા, એક વસ્તુ ખાલી જોડવાથી, હા, કાનો કે માત્રા જોડવાથી એનો જે અર્થ બદલાઈ જાય એને આપણે મોર્ફિંગ કહેવાય. નાનામાં નાના શબ્દોનું જે અર્થ એનો પણ જરૂરી છે. જેમ આપણે કોઈ પણ વસ્તુ હોય, નાનીમાં નાની વસ્તુ પણ આપણે જરૂરી છે, એ પ્રકારની અહીંયા પણ એવું વસ્તુ જોવા મળે છે. પણ આપણે શબ્દ સંયોજનની વાત પણ ચર્ચા કરી હતી કે શબ્દ સંયોજન કોને કહેવાય, કે યોગ્ય શબ્દ સંયોજન એટલે આપણે જે જગ્યાએ શબ્દનું યોગ્ય સંયોજન થવું જોઈએ, વજે તે શબ્દ આપણે મૂકતા હોઈએ એનું યોગ્ય. જેમ આપણે આગળ વાત કરી હતી કે જાનૈયાના હાથમાં ફટાકડા છે, કેમ જાનૈયાના હાથમાં ફટાકડા, આ શબ્દોનું જે શબ્દો જે છે એનું સંયોજન યોગ્ય ક્રમની અંદર જોવા મળે છે. પણ આપણે જે એ શબ્દનું યોગ્ય ક્રમમાં ગોઠવે ના હોય તે ફટાકડાના હાથમાં જાનૈયા છે, આ શક્ય ખરું? ફટાકડાના હાથ હોય કે જે શબ્દ ફટાકડા જે છે એ શબ્દનો આપણે યોગ્ય જગ્યા એનું પ્રોપરલી જે જગ્યા હતી ત્યાં મૂકેલું નથી, અને એ જગ્યાએ મૂકવાથી નહીં એનો આખો અર્થ આખું બદલાઈ જતું હોય અને આપણે સમજણ પડે. શબ્દોનું જે સંયોજન હોવું જોઈએ એ પણ યોગ્ય લાઇનની અંદર યોગ્ય ક્રમની અંદર થવું જોઈએ. કેમ પછી શબ્દશાસ્ત્રી એ બધું આપણે આગળ પણ ચર્ચા કરી કે શબ્દશાસ્ત્રીઓ જે છે એટલે એનું જે શબ્દો વાપરીએ એ શબ્દનું શબ્દશાસ્ત્રીય કહેવામાં આવે. જેમ આપણે વાત કરી હતી કે માનવ અને કેદાર, માનવ અને કેદાર બે મિત્રો જે છે અને એના આપણે જે કામ છે તો આપણે કઈ રીતે બોલાવી શકીએ? કેમ તો શું બોલવું પડે? માનવ અને કેદાર બંને, બંને એટલે માનવ અને કેદાર ને શબ્દ ઉમેરવાથી એટલે બંને વસ્તુ થાય છે. અથવા કહેવું તો આપણે જો કે કોઈ પણ એક વ્યક્તિ બેમાંથી ગમે તે એકનું બોલાવવું હોય તો અથવા બોલવું પડે. આ જે છે શબ્દશાસ્ત્રી છે, એ શબ્દનું જે તે શબ્દનો ઉપયોગ કરવાથી એનું જે અર્થ સમજાય. સામાજિકરણનો સંબંધ છે એ પણ આપણે ચર્ચા કરી હતી કે આપણે જે સમાજમાં રહેતા હોઈએ એ સમાજની અંદર જે તે ભાષાનો ઉપયોગ કરતા હોઈએ છીએ, માન સન્માન કે મોટા વ્યક્તિને આપણે કેવી રીતે આપતા હોઈએ છીએ, એ બધી વસ્તુ. હવે આપણે નેક્સ્ટ જે વસ્તુ છે વાણી વિકાસ.
વાણી વિકાસ, આપણે જે બાળક ક્યારથી બોલવાની શરૂઆત કરતું હોય છે, તો ભાષા એક જટિલ તંત્ર છે. ભાષા કેવી છે? જટિલ. આપણે શીખવી ઘણી મુશ્કેલ છે. આપણને કોઈ બી ભાષા શીખતા હોય તો શીખવા માટે કેટલી આપણને આપણા ઉપર આમ ભાર લાગતો હોય ને એ પ્રકારનું જોવા મળતું હોય છે. પણ શીખી ગયા પછી આપણને કોઈ કેવું લાગતું નથી. પણ કોઈ પણ ભાષા શીખવી એક અઘરી ગણવામાં આવે છે. ખ્યાલ તો માત્ર મનુષ્ય, આપણે ભાષા કોનામાં જોવા મળે? માત્ર મનુષ્યની અંદર જોવા મળે છે. આપણે જોતા હોય તો કે સાહેબ ઘણા બધા પ્રાણીઓની અંદર પણ બોલે છે, બધા પ્રાણીઓ પણ બોલે. દાખલા તરીકે આપણે જો પોપટ પણ એ ભાષા બોલતું હોય છે. આપણે જેવું બોલીએ એવું જે પ્રતિક્રિયા આપે છે કે એમને ક્યાંથી, એટલે આપણે એ જે પોપટ હોય કે પ્રાણી હોય એને પણ શીખવાડવામાં આવે છે. એ કોઈ શીખીને આવેલા હોતા નથી. જો પોપટ કે પ્રાણી જો એને કન્ટિન્યુ શિક્ષણ ના આપવામાં આવે કે દરરોજનું દરરોજ જેને શિક્ષણ ના આપવામાં આવે તો એ ભૂલી જશે. હા, જ્યારે આપણે મનુષ્યની અંદર શું જોવા મળે? આપણે જો આજે શીખ્યા, જો એનું કાલે રિવિઝન નહીં કર્યા, પમદાર રિવિઝન કર્યા, આપણે તો ભૂલતા નથી. આપણે શીખેલી વસ્તુ થોડું ઘણું આપણા મગજની અંદર યાદ હોય છે. પ્રાણીઓમાં એવું શક્ય છે નથી કે પ્રાણીઓનું દરરોજ આપણે એનું રિવાઇઝ કરવું પડે, ક્યાં દરરોજ યાદ કરાવવું પડે તો જ એને યાદ રહે છે, કે બાકી તો એનું બાષ્પીભવન જોવા મળતું હોય છે. ખ્યાલ તો વાણી વિકાસના આપણે જોઈએ તો ઘણા બધા ક્રમિક જોવા મળશે અને આપણે ભાષા એક જટિલ તંત્ર ગણવામાં આવે છે. તો હવે ભાષાની શરૂઆત ક્યારે? બાળક જ્યારે જન્મે ત્યારે અમુક પ્રકારના અવાજો કરતું હોય છે. જેમ જેમ મોટું થાય એમ એમ એના અવાજો પણ જોવા મળતા હોય છે. જેમ કે ને અમુક બાળક થોડુંક ઉંમરનું થાય એટલે એક ધારા અવાજો જોવા મળશે. પછી એનાથી થોડુંક મોટું થાય તો બાળક એ અવાજ રડવાની ક્રિયા જે તમે જોજો એ અમુક પ્રકારની જુદી જુદી જોવા મળશે. એટલે કે શું છે, એ પોતાની જે ધ્વનિ અવાજ જે છે એની અંદર પણ જે બદલાવ પણ જોવા મળતો હોય છે. એની પાછળ રહેલું જે એની અપેક્ષાથી જે ઉત્તર અપેક્ષા હોય એ જોવા મળતી હોય છે. જેમ કે ભૂખ લાગી હોય તો એનો અવાજની તીવ્રતા કેવી જોવા મળે, પીડું કર્યું ત્યારે પીડા થતી હોય તો ક્યારે એનો અવાજ જોવા મળે. આ બધી જો છે આ બધી અભિવ્યક્તિ માટેની જોવા મળતી હોય. એટલે બાળક અમુક ઉંમરનું થાય એટલે જુદા જુદા જે અવાજો કરે છે એના અવાજોને કારણે બાળક ભાષાની શરૂઆત જોવા મળતી હોય છે. કે બાળક આપણે જો 6 માસ સુધી આપણે બાળક 6 માસનું થાય એટલે બડબડાટની અવસ્થા જોવા મળે છે. એ બાળક બડબડાટમાં જુદા જુદા અવાજો આપણને કરતું જોવા મળતું હોય છે. ક્યાં બડબડાટ ને 6 માસનું થાય ને બાળક એટલે આ ઈ તમે જોયું હશે નાનું બાળક તમે કયા કયા અવાજો કરતા હશે, ઘણા બધાને યાદ હશે. હે.
તો આ બસ આપણને જોવા મળતું હોય છે. એટલે જુદા જુદા આપણે જે સ્વર હોય, વ્યંજન હોય, એનો ઉપયોગ કરીને આપણે બાળક ભાષાનો વિકાસ જોવા મળતું હોય છે. એટલે તમે જે શબ્દ બાળક 6 માસનું થાય એટલે તમે પણ જો જે શબ્દ બોલો એનું પુનરાવર્તન બાળક કરતું હોય છે. એ પુનરાવર્તન શું છે? એક પ્રકારનું અનુકરણ. બાળક તમે જે ક્રિયા કરો એ બાળક અનુકરણ દ્વારા એ વસ્તુનું ઉચ્ચારણ કરતું હોય છે. એટલે આ જે અનુકરણ દ્વારા બાળક ઘણું બધું શીખતું જોવા મળતું હોય છે. જ્યારે બાળક 6 મહિના પછી આપણે જોઈએ તો એને જે પહેલો જે જન્મદિવસ આવે ત્યાં સુધીની અંદર બાળક એકાક્ષી કઈ એકાક્ષી જે એકાક્ષરી, એકાક્ષરી એટલે એકાક્ષરી શબ્દ બોલતું થઈ જાય છે. ક્યાં એક વર્ષનું થાય ને બાળક ત્યારે એકાક્ષરીવાળું શબ્દ બોલતું થઈ જાય. એટલે જન્મ, જ્યારે એનો પહેલો જન્મ આવે ત્યાં સુધી, પ્રથમ જન્મ સુધીની અંદર આપણને આ જોવા મળતું હોય છે. જેવા શબ્દો આપણે જોઈએ તો બા, દાદા, પા, આ બધા આવા જે એક એક શબ્દવાળા જે શબ્દો જે છે એ બોલતું જોવા મળતું હોય છે. જ્યારે બાળક 18થી 20 મહિનાનું થાય ત્યારે બે શબ્દોનું જોડાણ સાથે બોલવાની થોડી ક્રિયા એની અંદર જોવા મળતી હોય છે. ક્યાં 18 વર્ષનું થાય ત્યારે બાળકને આપણને એ પ્રકારનું જોવા મળતું હોય છે. જે બે અક્ષર ઉપર શબ્દોનું જોડાણ જોવા મળતું હોય છે. એટલે ભૂલા, ભૂલા એવું કંઈક શબ્દ બોલતું હોય છે. હે, એવા ઘણા બધા શબ્દો છે. કુકુજા, કેમ આ ના શું છે? આવા શબ્દો બે બે શબ્દોનું જોડાણ સાથે બોલવા માટેની ક્રિયા કરતું હોય. એટલે 18 મહિનાનું થાય ત્યારે બાળક આપણે આ બધું શીખવા માટે જોવા મળતું હોય છે. એક સમય આપણે જોઈએ તો અમુક બાળકો આપણે જો 18 મહિનાનું થાય તો એ પણ અમુક શબ્દો બોલવાનું ઉચ્ચારણ કરી શકતા નથી. એની પાછળનું જે ક્રિયા છે એ શારીરિક ક્રિયા પણ જવાબદાર ગણવામાં આવે છે. શારીરિક ક્રિયાની અંદર આપણે જોઈએ તો અમુક બાળકો આપણે જોઈએ તો એનું તંદુરસ્તી સારી હોય તો બાળક આપણે જોઈએ તો બોલવાની ક્રિયા વધારે કે ચાલવાની ક્રિયા ઓછી હોય, એ બોલવાની ક્રિયા વધી જતી હોય. એટલે અમુક વસ્તુ પર આધાર રહેલો છે કે અમુક બાળકો આપણે જોઈએ તો ઘણા બધા 2 વર્ષ કે 3 મહિનાના 3 વર્ષ સુધીના થયા હોય ને તો એ બોલતા નથી, એટલે આપણે એની બાધા પર રાખતા હોઈએ છીએ. એવું હોતું નથી. એ અમુક બાળકની જે ચાલવાની ક્રિયા પહેલી આવી જાય તો બોલવાની ક્રિયા પછી આવે છે, અને જો ચાલવાની ક્રિયા પછી આવે તો બોલવાની ક્રિયા વહેલી જોઈએ. એટલે બાળક બોલતા પણ વહેલું પણ શીખી જતું હોય છે. તો અહીંયા આપણે જોઈએ તો વાણી વિકાસનો સિદ્ધાંતને સમજવા માટે જુદા જુદા મનોવૈજ્ઞાનિક પોતાના આગવા વિચારો, પોતાના જે સિદ્ધાંતોની અંદર આગવા વિચારોની રજૂઆત કે બાળક કઈ રીતે ભાષાનો વિકાસ જોવા, બાળકનો ભાષાનો વિકાસ કેવી રીતે જોવા મળે, પોતાના આગવા જે વિચારો જે છે એના આધારે રજૂ કરે. એમાં જે પહેલો જે છે આપણે જે વાતાવરણનો સિદ્ધાંત, પહેલો સિદ્ધાંત છે વાતાવરણ.
તો વર્તનવાદી જે મનોવૈજ્ઞાનિક આપણે જોઈએ, વર્તનવાદી મનોવૈજ્ઞાનિક, વર્તનવાદી જે મનોવૈજ્ઞાનિક કયા છે? સ્કિનર, BF Skinner નામના, BF Skinner નામના એક મનોવૈજ્ઞાનિક એમ છે કે બાળક જ્યારે ભાષા શીખે છે ત્યારે એના આજુબાજુનું વાતાવરણ પર જવાબદાર ગણવામાં આવે છે. જેમ આપણે જોઈએ તો અહીંયા આપણે વાત કરવામાં આવે કે પ્રયોગ છે, આપણે ધોરણ 12ની અંદર આપણે ભણવાનો આવે છે કે જુદા જુદા મનોવૈજ્ઞાનિકે જુદા જુદા પ્રાણીઓ પર પોતાના પ્રયોગો કર્યા છે. વર્તન એટલે આપણે કોઈ પણ ક્રિયા દ્વારા શીખતા હોઈએ. વર્તન એક પ્રકારનું શું છે? ક્રિયા દ્વારા. જે સાયકલ પણ આપણે શું છે, શીખવી હોય તો શું કરવું પડે? એ વર્તન કરવું પડે, એ પ્રકારનું શીખવા માટે પ્રયત્ન કરવો પડે. એટલે ભાષા શીખવા માટે પણ આપણને એ પ્રકારનું ક્રિયા કરવી પડે અને એના દ્વારા જ આપણે શીખી શકીએ છીએ. કે તેની અંદર અમે એમ બતાવે છે કે જેમ ઉંદરને ખોરાક જરૂર હોય તો ખોરાક માટે એની કે જે પેટી હતી એની અંદર હાથો દબાવે તો જ એ ખોરાક પ્રાપ્ત થઈ શકે છે. કે એટલે શીખવા માટે કેમ એટલે બાળક જો બાળકને ભાષા શીખવી હોય તો શીખવા માટે પણ એની યોગ્ય વાતાવરણ, યોગ્ય ક્રિયાઓ, યોગ્ય વર્તન થતું હોય તો જ બાળકનો વાણી વિકાસ શક્ય જોવા મળે છે. તો વાણી વિકાસ માટે વર્તનવાદી મનોવૈજ્ઞાનિકો શું છે? અનુકરણ દ્વારા. શાના દ્વારા? અનુકરણ દ્વારા બાળક શીખતું હોય છે, ભાષાનો વિકાસ જોવા મળે છે કે વાણીનો વિકાસ જોવા મળે છે. તમે આપણે જોઈએ તો એમણે કહ્યું છે કે બાળકને બોટલ મૂકી દો અને તમે જો આને બોટલ કહો તો બાળક એ શબ્દને બોટલ તરીકે ઓળખવા માટે પ્રયત્ન કરે છે, બોલે છે કે બોટલ શબ્દ જુએ છે અને બોલવા માટે પ્રયત્ન કરે છે. એટલે સાચરે વડીલો જો બાળક બોટલ શબ્દનો યોગ્ય ઉચ્ચાર કરે તો આપણે એને અભિવાદન આપીએ છીએ. એટલે એનો મતલબ એ કે વાતાવરણ, યોગ્ય વાતાવરણ જો બાળકને મળે તો બાળકનું ભાષાનો વિકાસ સારો જોવા મળે છે. બીજો એક સિદ્ધાંત જે આપણે જે છે એ જન્મજાત. બીજો સિદ્ધાંત કયો છે? જન્મજાતનો સિદ્ધાંત કહેવામાં આવ્યો. જન્મજાત, અમુક લોકો એવા માણસ કહેતા હોય છે કે આપણે જે બાળક ભાષા શીખવી હોય એ જન્મજાત છે, જ્યારે જન્મની સાથે જ એ ભાષા શીખીને આવતું હોય. જેમ આપણે મહાભારતની અંદર અભિમન્યુ જે શીખ્યો ને, કેટલા કોઠા શીખ્યા? 7 કોઠા શીખીને આવ્યો હતો, 6 સાત જે શીખીને આવ્યો છે એ પ્રકારની કે આપણે જન્મજાત બાળકને આપણે શીખવાડી ભાષા એ જન્મજાત કહેવામાં આવે છે. એટલે ઘણા બધા મનોવૈજ્ઞાનિકોએ બાળકને એમ કહેવામાં આવે કે જન્મજાત શિક્ષણ કહેવામાં આવે છે, એને કોઈ બાળકને શીખવાડવાની જરૂર નથી, આપ મેળે પોતાના જે જાતનું હોય એ પ્રકારની શીખી લેતું હોય છે. તો અહીંયા આપણે જે સમયગાળામાં સંસ્કૃત સંક્રાંતિ કાળ કહેવાતો દુનિયામાં, તો અહીંયા આપણે જોઈએ તો ભાષાશાસ્ત્રી નો આમ ચોમસ્કી નામના મતે આપણે જોઈએ તો ઉપયોગી આધાર અસાધારણ શક્તિ લઈને જન્મતો હોય. આપણે જોઈએ બાળક ભાષા જે શીખે છે એ સાધારણ શક્તિ સાથે જન્મ લઈ અને શીખવા માટે કરે છે. એમણે કહ્યું કે શિક્ષણનો સિદ્ધાંત જે છે એ લાગુ પડતો નથી, એનો વિરોધ કર્યો કે આમાં શિક્ષણને આધારે આપણે બાળકને શીખવાડીએ એવું હોતું નહીં, બાળક પોતાની આવડત શક્તિ પ્રમાણે ભાષાનો વિકાસ જોવા મળતો હોય છે. એટલે એ પ્રમાણે જે શારીરિક શક્તિ તંદુરસ્તી જો સારી હોય તો બાળક સારી રીતે ભાષાનો વિકાસ કે વાણીનો વિકાસ સારો જોવા મળતો હોય. જો બાળકનામાં તંદુરસ્તી સારી ના હોય તો કે એના પર ભાષા વાણીનો વિકાસ જોવા મળતો નથી. મેં હાલ વાત કરી એ પ્રકારની જોઈ કે જો બાળક પહેલાં ચાલતું થાય તો ભાષામાં બોલવાની ક્રિયા જે છે ને એ લેટ આવે, અને જો ચાલવાનું મોડું થાય તો વાણી બોલવાની ક્રિયા વહેલી આવે. આ ઇફેક્ટ એ જોવા મળે. આજુબાજુ તમે તમારા બાળક હોય આજુબાજુની અંદર જોતા હશો, જે બાળક પહેલું ચાલતું થાય તો એ બોલવાની એની ક્રિયા પછી આવે. હા, એ આ બધી વસ્તુઓ આપણે જોઈએ તો બાળક જન્મજાત સિદ્ધાંતમાં પણ જન્મની સાથે જ શક્તિ રહેલી હોય છે કે શીખવા માટે. એટલે જુદા જુદા મનોવૈજ્ઞાનિકોએ પોતાના આગવા વિચારોને આધારે ભાષા વિકાસને સમજવા માટે નક્કી વિચારો રજૂ કર્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા આપણે જે વાણી વિકાસની કઈ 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 રીતે વાણી વિકાસ થાય છે એની આપણે ચર્ચા કરી કે વાણી વિકાસ બાળક જન્મથી અમુક એટલે જ્યાં સુધી મોટું ના 18 મહિનાનું ના થાય ત્યાં સુધી આપણે જો જુદા જુદા પ્રકારના અવાજો દ્વારા ભાષાનો વિકાસ જોવા મળતો હોય. ભાષાના વિકાસ માટેના જુદા જુદા સિદ્ધાંતો મનોવૈજ્ઞાનિકો આપેલા. કોઈ કે વાતાવરણ દ્વારા શીખે છે, કોઈ કે કોઈક મનોવૈજ્ઞાનિક કે જન્મજાત સિદ્ધાંત છે, બાળક જન્મે ત્યારથી જ એ લઈને જ આવે છે અને એને શીખવાડવું પડતું નથી, આજુબાજુ શિક્ષણ મળવાને કારણે પણ એ બાળક શીખી જતું હોય. નેક્સ્ટ વિડીયોની અંદર આપણે ભાષા બોલવાની ક્રિયા અને વાણી ભૂલો કઈ કઈ છે એના વિશે આપણે ભણીશું. ઓકે વિદ્યાર્થીઓ, thank you.